નમસ્કાર, gujaratnews સાથે હું છું પાર્થ મોદી. સમાચારની શરૂઆતમાં જોઈએ કેટલાક મહત્વના સમાચાર. તો વાત કરીએ, ખેડૂતોને ઝડપથી અને આધુનિક માહિતી મળી રહે તે ઉદ્દેશ્યથી તાપી જિલ્લા સ્થિત કૃષિ વિજ્ઞાન કેન્દ્રના વૈજ્ઞાનિકોએ ક્યુઆર કોડની ટેકનોલોજી વિકસાવી છે, જેથી કરીને ખેડૂતો આ કૃષિ વિષયક માહિતીઓ મેળવી શકે.
ખેતી પર નિર્ભર એવા ભારત દેશ માટે ખેતીને વધુને વધુ સરળ અને આધુનિક બનાવવા માટે અનેકવિધ સંશોધનો થતા રહે છે. આ પૈકી તાપી જિલ્લામાં સ્થિત કૃષિ વિજ્ઞાન કેન્દ્રએ બે હજાર બાવીસના વર્ષમાં નવી ટેકનોલોજી વિકસાવી છે, જે ગુજરાતભરમાં પ્રથમ માનવામાં આવે છે. સામાન્ય રીતે ક્યુઆર કોડ હવે બધી જ જગ્યાઓ પર જોવા મળતા હોય છે, જેને લઈ વ્યવહારમાં સરળતા અને પારદર્શિતાની સાથોસાથ સમયની પણ બચત થઈ રહી છે. ત્યારે તેનો આધાર લઈ તાપી જિલ્લા કૃષિ વિજ્ઞાન કેન્દ્ર દ્વારા ખેડૂતોને પણ ખેતી સાથે રહેલા વિવિધ પ્રશ્નો માટે સરળતા રહે, તેઓના સમયની બચત થાય, સાથે તેમને આર્થિક રીતે પરવડી રહે તે ઉદ્દેશ્યથી ક્યુઆર કોડ વિકસાવ્યા છે, જે તાપી જિલ્લામાં આવેલ બસો છન્નું જેટલી ગ્રામ પંચાયતો પર રાખવામાં આવ્યા છે. શું છે આ ક્યુઆર કોડની વિશેષતા, તેના શું છે ફાયદાઓ, તે કઈ રીતે બનાવવામાં આવ્યું અને કઈ રીતે કામ કરે છે, જાણીએ તાપી જિલ્લાના કૃષિ વિજ્ઞાન કેન્દ્રના કૃષિ વૈજ્ઞાનિકો પાસેથી.
કૃષિ વિજ્ઞાન કેન્દ્ર તાપી એ કૃષિ વિસ્તરણનું જિલ્લા લેવલનું એક કેન્દ્ર છે, જ્યાં ખેડૂતો માટેની નવી નવી ટેકનોલોજીઓ અને માહિતીઓ જે વિકસે છે એ ખેડૂતો સુધી પહોંચાડવાનું આ કેન્દ્ર કાર્ય કરે છે. ખાસ કરીને તમે જુઓ કે અત્યારે જે પ્રચાર પ્રસારની જૂની પદ્ધતિઓ ચાલે છે એની કમ્પેરમાં આપણે અત્યારે સ્માર્ટ એટલે કે ડિજિટલાઇઝેશન તરફ જઈ રહ્યા છે, ત્યારે કેવીકે તાપી દ્વારા સૌ પ્રથમવાર કૃષિ ક્ષેત્રે ક્યુઆર કોડ ટેકનોલોજી વિકસાવવામાં આવી. આ ક્યુઆર કોડ ટેકનોલોજીમાં અલગ અલગ કૃષિને લગતી માહિતીઓ જેવી કે જે તાપી જિલ્લામાં હાલમાં પ્રવર્તમાન પાકો છે, ડાંગરનો પાક હોય, શેરડીનો પાક હોય કે અલગ અલગ કઠોળ પાકો જેવા કે ચણાનો પાક છે, મગનો પાક છે, એ દરેક પાકની વૈજ્ઞાનિક ખેતી પદ્ધતિને સરળ ગુજરાતી ભાષામાં ખેડૂતો સમજી શકે એ ભાષામાં ક્યુઆર કોડમાં પરિવર્તિત કરી ડિસ્પ્લે કરવામાં આવી છે. અત્યારે આત્મા તાપી અને જિલ્લા પંચાયત તાપીના સહયોગથી દરેક ગ્રામ પંચાયતમાં આ ક્યુઆર કોડ ડિસ્પ્લે કરવામાં આવ્યા છે, જેથી ખેડૂતો પોતાના ગામમાં જ પોતાને જે પાક કરે છે એની માહિતી ક્યુઆર કોડ થકી સરળતાથી મેળવી શકે. પશુપાલનના પણ ઘણી બધી સમસ્યાઓ જે તાપી જિલ્લામાં જોવા મળે છે એ સમસ્યાઓના નિરાકરણની પણ માહિતીને ક્યુઆર કોડમાં પરિવર્તિત કરવામાં આવી છે. બાગાયતી પાકોને તેમજ ફળ પાકો જે છે, શાકભાજી પાકો છે, દરેકની માહિતીને ક્યુઆર કોડમાં પરિવર્તિત કરી અત્યારે ખેડૂતો માટે ખુલ્લી મૂકવામાં આવી છે. ખાસ કરીને જોઈએ તો ઘણા ખેડૂતો આપણા તાપી જિલ્લામાં અલગ અલગ પ્રકારની ખેતી કરે છે પણ વાંચતા લખતા નથી આવડતું, તો એ ખેડૂતો માટે કેવીકેની યુટ્યુબ ચેનલ પર અલગ અલગ વિડીયો પણ મૂકવામાં આવ્યા છે, જેથી વિડીયો થકી પણ ખેડૂતો શીખી શકે અને એ વિડીયોના ક્યુઆર કોડમાં પરિવર્તિત પણ કરવામાં આવેલા છે, જેથી ખેડૂતો જે સ્પેસિફિક માહિતી છે એ એમને મળી શકે.
ક્યુઆર કોડની શરૂઆતની વાત કરું તો કોરોના પછી અહીંયા ખેડૂતો એટલા બધા આવતા નહોતા, તો એ સમય દરમિયાન એવો વિચાર આવ્યો કે ભાઈ ક્યુઆર કોડ દ્વારા આપણે પેમેન્ટ કરી શકીએ છીએ, તો ક્યુઆર કોડ દ્વારા આપણે ખેતી વિષયક માહિતી જો ખેડૂતોને આપવી હોય તો કઈ રીતે આપી શકાય? એટલે એ બાબતે અમારા વૈજ્ઞાનિકો સાથે ચર્ચા કરી અને એના અનુસંધાને અમે એક ક્યુઆર કોડ ટેકનોલોજી વિકસાવી, જેનો મેઇન હેતુ એવો હતો કે જો ખેડૂતો આ ક્યુઆર કોડ સ્કેન કરે તો એમના મોબાઈલમાં આ જિલ્લાના, મતલબ કે હું તાપી જિલ્લાની વાત કરું તો તાપી જિલ્લાના જે મુખ્ય પાકો છે એની ખેતી વિષયક માહિતીના જે ફોલ્ડરો અમે હાર્ડ કોપીમાં, મતલબ કે પ્રિન્ટ કાઢીને ખેડૂતોને આપતા હતા, એ એમને સોફ્ટ કોપીમાં ક્યુઆર કોડ સ્કેન કરીને મળી જાય. એટલે એક એવો વિચાર આવ્યો અને અમારા સાયન્ટિસ્ટોએ મહેનત કરી અને એક આ ક્યુઆર કોડ ટેકનોલોજી બે હજાર ને બાવીસમાં વિકસાવી. મને લાગે છે ત્યાં સુધી ગુજરાતમાં અમારું કૃષિ વિજ્ઞાન કેન્દ્ર તાપી પહેલું કેવીકે છે કે જેને આ ક્યુઆર કોડ ટેકનોલોજી આ ખેતી વિષયક ફોલ્ડરો માટેની વિકસાવી હોય. અને આ આ ટેકનોલોજીનો અમે પ્રચાર પ્રસાર અને ખાસ તો જે જિલ્લા પ્રશાસન છે એમાં જિલ્લા વિકાસ અધિકારી માનનીય ડૉક્ટર ડીડી કાપડિયા સાહેબ જ્યારે અહીંયા હતા ત્યારે એમને અમે અહીંયા બોલાવેલા અને એમના માર્ગદર્શન હેઠળ આત્મા દ્વારા આપણા તાપી જિલ્લાની જે બસો ને છન્નું ગ્રામ પંચાયતો છે એમાં આ ક્યુઆર કોડ જે અમે ખેતી વિષયક ફોલ્ડરોના વિકસાવેલા હતા તાપી જિલ્લાના મુખ્ય પાકોના, એ ત્યાં બસો છન્નું ગ્રામ પંચાયતમાં મૂકવામાં આવ્યા હતા. એટલે મને એવું લાગે છે કે અમારું કૃષિ વિજ્ઞાન કેન્દ્રની જે એક આ નવી પહેલ છે, તો ગુજરાતના જેટલા કૃષિ વિજ્ઞાન કેન્દ્રો છે એમાં કોઈ જગ્યાએ આવું હજી સુધી થયું નથી. અને અમારા કેવીકેનું આ જે અમે આ ટેકનોલોજી વિકસાવેલી છે તે ટેકનોલોજી ક્યુઆર કોડ ટેકનોલોજીને ધ્યાનમાં રાખી અને અમારા નવસારી અને ખાસ તો વઘઈ કેન્દ્રના અમારા જે કૃષિ વિજ્ઞાન કેન્દ્રો છે એમને આ ટેકનોલોજી અપનાવેલી છે અને એમને ત્યાં પણ આ ક્યુઆર કોડ ટેકનોલોજી ડેવલપ કરેલી છે.
કૃષિલક્ષી માહિતીના પ્રચાર પ્રસાર માટે તાપી જિલ્લામાં ક્યુઆર કોડ ટેકનોલોજી ખૂબ જ કારગત નીવડી રહી છે. આ થકી ખેડૂતો અને પશુપાલકોને મૂંઝવતા પ્રશ્નો કે જે પહેલા કૃષિ વિજ્ઞાન કેન્દ્ર વ્યારા ખાતે જઈને માહિતી માર્ગદર્શન મેળવવું પડતું હતું, તે હવે તેમના ગામમાં જ મોબાઈલની એક ક્લિકમાં ગ્રામ પંચાયતની કચેરીએ જઈને મળી જાય છે, જેથી ખેડૂતોનો સમય અને આવવા જવાના ખર્ચમાં બચત થતા તેઓ આ ટેકનોલોજી તેમના માટે ખૂબ કારગત નીવડી રહી હોવાની વાતો કરી રહ્યા છે.
અત્યારે હાલના સમયમાં હું ઘણી જીવાતો જંતુ લાગે છે, પણ સરકારની સુવિધાઓ દ્વારા આજે આ બેનરો લગાવ્યા છે. અહીં ગ્રામ પંચાયત પર આવું છું અને મોબાઈલ દ્વારા માહિતી સ્કેન કરું છું અને મારી માહિતીનું કોઈ બી સમસ્યા, કોઈ બી પાક હોય, જીવજંતુ લાગે તે ક્યુઆર સ્કેન કરીને તરત ડાઉનલોડ કરું છું અને માહિતી સમસ્યાનું સમાધાન મળી જાય છે. અને અત્યારે વ્યારા કૃષિ કેન્દ્ર માહિતી પર અમારે માહિતી મેળવવા લેવા જવું પડતું નથી. હું પોતે મારી સમસ્યાનું સમાધાન લાવી શકું છું અને અમારે પેટ્રોલની બચત થાય છે હવે.
અને જ્યારે આ ગ્રામ પંચાયત ક્યુઆર કોડ જ્યારે મૂકવા આવ્યો ત્યારે ટાઈમ અને પૈસાની બહુ બચત થાય છે અને જે કંઈ પ્રોબ્લેમ હોય તે સોલ્વ થઈ જાય છે. અને જ્યારે નેટવર્ક નહીં હોય ત્યારે પિક પાડીને જ્યારે નેટવર્ક હોય ત્યાં હું સ્કેન કરીને પીડીએફ ડાઉનલોડ કરીને બધું જે કંઈ પ્રોબ્લેમ હોય નિવારણ લાવી શકાય છે.
જ્યારે દેશ દુનિયામાં ટેકનોલોજીનો વ્યાપ દિવસે ને દિવસે વધી રહ્યો છે, ત્યારે આવા સમયે ખેતી ક્ષેત્રે પણ ટેકનોલોજી પાછળ રહી નથી. દરરોજ નિત નવી ટેકનોલોજીનો આવિષ્કાર થતો રહે છે, પરંતુ યોગ્ય ટેકનોલોજીનો યોગ્ય જગ્યા પર અમલ થાય તો તે દીપી ઉઠે છે. આજે આવું જ કંઈક ખેતી ક્ષેત્રની ક્યુઆર કોડ ટેકનોલોજી થકી તાપી જિલ્લામાં થયું છે, જે તાપી જિલ્લાની બસો છન્નું ગ્રામ પંચાયતોમાં ડિસ્પ્લેમાં મૂકવામાં આવી છે, જેનો લાભ લઈ ખેડૂતો અને પશુપાલકો આ ક્ષેત્રની પોતાની મૂંઝવણોનો ઉકેલ મેળવી રહ્યા છે. સાથોસાથ ખેડૂતોને બધી રીતે સાનુકૂળ આ ટેકનોલોજી કૃષિ વિજ્ઞાન કેન્દ્રને પણ પેપરલેસ કરી.
આગળ વાત કરીએ તો બનાસકાંઠાના વડગામ પંથકમાં અનેક ગામોના ખેડૂતોના દિવસની જગ્યાએ રાત્રે વીજળી મળતા કડકડતી ઠંડીમાં ખેડૂતોની હાલત કફોડી બની છે, જેને લઈને ભારતીય કિસાન સંઘ દ્વારા રેલી યોજી જીબી કચેરી પહોંચી આવેદનપત્ર આપીને દિવસે વીજળી આપવાની માંગ કરાઈ હતી.
બનાસકાંઠાના વડગામ સહિત અનેક પંથકોના ખેડૂતોને સિંચાઈ માટે રાત્રે વીજળી મળતી હોવાથી જગતના તાતની મુશ્કેલીઓ વધી છે. કડકડતી ઠંડીમાં ખેડૂતોને રાત્રિ દરમિયાન ઠૂંઠવાતા પિયત કરવું પડે છે અને રાતે ઉજાગરા પણ કરવા પડી રહ્યા છે. ત્યારે વડગામ પંથકમાં ખેડૂતોની મુશ્કેલીઓ વધતા વડગામમાં ભારતીય કિસાન સંઘ દ્વારા વડગામના તાલુકા સંઘથી રેલી યોજાઈ હતી, જે રેલી સૂત્રોચ્ચાર કરતા વડગામ જીબી કચેરી પહોંચી હતી, જ્યાં કિસાન સંઘ દ્વારા આવેદનપત્ર આપીને દિવસે વીજળી આપવાની માંગ કરાઈ હતી. વડગામ વીજ કંપનીના છાપી, જલોત્રા અને વડગામ ત્રણ સબ ડિવિઝનોમાં રાત્રિ દરમિયાન વીજળી આપવામાં આવતા ખેડૂતોને ખૂબ જ તકલીફ પડી રહી છે.
અમારી ખાસ માંગ વડગામ તાલુકાના અમારા ત્રણ સબ ડિવિઝનો છે, છાપી, જલોત્રા, વડગામ.
એમાં જે સબ ડિવિઝનની ટોટલી જે ફીડરો છે, એ ફીડરોની અંદર જે મહિનાના ચાર વારા છે, એમાં દિવસ રાત દિવસ રાત જે પાવર આવે આવે છે. હાલ ઠંડીનો ઠંડીનો માહોલ છે, ખેડૂતો ઠંડીમાં સમજી લો કે હાલ તો હૃદયના ભાઈ બહુ બહુ તકલીફ, હૃદય બંધ થઈ જવાના, ઠંડી ઠંડી તૂટો ખૂંટી જવું, આ બધા પ્રશ્નો છે. ખેડૂતને ઠંડીની બહુ તકલીફ પડે છે. માટે જે રાતનો પાવર છે એ દિવસનો કરી દેવો. એક દિવસ એક રાત છે, જે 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 ફીડરોની અંદર એની અંદર જે રાતનો પાવર છે એ પાવર દિવસનો સેટિંગ કરી તમારે સમજી લો લોડ વધારો તો લોડ સેટિંગ કરીને શિયાળાની સિઝન પૂરતી કોઈપણ સંજોગે સરકાર આની વ્યવસ્થા કરે, કારણ કે ખેડૂત બહુ તકલીફ, કૃષિનો ઋષિ છે, એની સો ટકા ચિંતા કરવી જોઈએ અને આ બાબતે ફેરફાર કરવો જોઈએ. ટોટલી ફીડરો થઈ ગયો, ખાલી મેનેજમેન્ટ ઓકે કરો તો થઈ જાય એમ છે. માટે સરકારશ્રીને મારી ખૂબ વિનંતી છે કે આ પ્રશ્ન તાત્કાલિક સોલ્વ કરી અને ઉર્જા મંત્રી શ્રી કનુભાઈ દેસાઈ સાહેબને બી અમે આજે મળી અને આવેદનપત્ર અમે આપવાના છીએ.
આજે ભારતીય કિસાન સંઘ વડગામ તાલુકા દ્વારા ખેડૂતો દ્વારા અત્રે જે રાત્રે અગિયાર વાગ્યાનો પાવર શેડ્યુલ છે ખેતીવાડી ફીડરોમાં, એમાં દિવસે પાવર આપવા માટે રજૂઆત આવેદનપત્ર રૂપે રજૂ કરેલ છે. જે રજૂઆત અમે ઉપલી કચેરી મોકલી યોગ્ય ઘટતું કરવા આગળની કાર્યવાહી કરવા માટે જાણ કરીશું અને બને એટલો પોઝિટિવ નિર્ણય આમાં થાય એવી રજૂઆત કરીશું.
આ મામલે વીજ કંપનીના અધિકારીએ પણ ખેડૂતોની માંગને ઉચ્ચ કક્ષાએ મોકલીને તેમની માંગનો હકારાત્મક ઉકેલ આવશે તેવી ખાતરી આપી હતી. તો કડકડતી ઠંડી વચ્ચે હાર્ટ એટેકના વધતા જતા બનાવો અને જંગલી જાનવરોના ભયને લઈને ખેડૂતો દિવસે વીજળીની માંગ કરી રહ્યા છે.
જામનગરમાં શ્રી નેશનલ હાઈસ્કૂલ ખાતે જિલ્લા કક્ષાની સૂર્ય નમસ્કાર સ્પર્ધા યોજાઈ. શહેર અને જિલ્લામાં ત્રીજા તબક્કાના સૂર્ય નમસ્કાર શરૂ થયા. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા આયોજિત કરવામાં આવ્યું છે. સૂર્ય નમસ્કાર સ્પર્ધામાં બેસ્ટ પરફોર્મન્સ કરનાર સ્પર્ધકોને રોકડ ઇનામ આપી પુરસ્કૃત કરવામાં આવશે. વિજેતા ઉમેદવારોને ગાંધીનગર ખાતે સૂર્ય નમસ્કાર સ્પર્ધામાં લઈ જવામાં આવશે. નેશનલ હાઈસ્કૂલમાં સાઠ જેટલા સ્પર્ધકો સૂર્ય નમસ્કાર સ્પર્ધામાં ઉપસ્થિત રહ્યા હતા. Jam Amitsinh cricket pavilion swimming pool complex ખાતે ચાલીસ જેટલા સ્પર્ધકો ઉપસ્થિત રહ્યા હતા. જિલ્લા કલેક્ટર, મનપા અને ડેપ્યુટી કમિશનર, ડેપ્યુટી મેયર સહિતના મહાનુભાવો પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ જિલ્લા કક્ષાનો કાર્યક્રમ સમાપન થયું. એમાં આપણા માનનીય કલેક્ટર સાહેબ શ્રી ઉપસ્થિત રહ્યા, સાથે પ્રાંત સાહેબ, અધિકારી શ્રી પણ ઉપસ્થિત રહ્યા. હાઈસ્કૂલના, નેશનલ હાઈસ્કૂલના પટાંગણની અંદર અંદાજે જામનગરની અંદર સાઠ ઉપર સ્પર્ધકોએ ભાગ લીધેલો હતો અને દરેક સ્પર્ધક ઉત્સાહમાં છે કે આગળ રાજ્યમાં પણ એમને હજુ તક મળે એવી એ લોકો મહેનત કરી રહ્યા છે. તો આજના અમારા તમામ સ્પર્ધકો એ અમારા માટે એક બ્રાન્ડ એમ્બેસેડર છે કે જે અમારા યોગ અને સૂર્ય નમસ્કારને પ્રેઝન્ટેશન કરી રહ્યા છે. તો એમના દ્વારા દરેક ગામડાની અંદર એક એક યોગ વર્ગ શરૂ થાય, પોતે ટ્રેનર બને, રજિસ્ટ્રેશન કરે, વધુમાં વધુ લોકોને યોગ સાથે જોડી આપણું ગામડું નિરોગી બને, આપણો તાલુકો નિરોગી બને, આપણો જિલ્લો નિરોગી બને, એના માટે સતત સંપર્કમાં રહેશે દરેક લોકોના. અને સાથે આજની કોમ્પિટિશનમાં સૂર્ય નમસ્કાર કરી આજ સુધી સીમિત નહીં રાખતા એને આવતીકાલથી દરરોજ પોતે સૂર્ય નમસ્કાર પણ જીવનમાં અપનાવશે. કમસે કમ જે લોકો નિરોગી રહેવા માટે અને જે બાહ્ય આપણા Corona જેવી મહામારી આવે છે, આપણી વાયરલ ઇન્ફેક્શન આવે છે, એનાથી બચવા માટે જો બાર સૂર્ય નમસ્કારના સ્ટેપ હંમેશા કરે અને પ્રાણાયામને અપનાવી લેશે તો આપણું ભારત, આપણું ગુજરાત સ્વસ્થ બનશે.
ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા રાજ્ય વ્યાપી સૂર્ય નમસ્કાર જે સ્પર્ધા છે, આજે એના ત્રીજા તબક્કાનું ડિસ્ટ્રિક્ટ લેવલ પર, જેમાં જિલ્લા કક્ષાનું આપણા નેશનલ હાઈસ્કૂલ ખાતે અને આજ રોજ અહીંયા આપણું જે ક્રિકેટ ગ્રાઉન્ડ છે, ત્યાં આપણું જે સ્વિમિંગ પુલ છે, તે સ્થળ ઉપર આજે ત્રીજા તબક્કાની સ્પર્ધા અત્યારના શરૂ થઈ રહી છે. અને આ સ્પર્ધાની અંદર ચાર ઝોનમાંથી ભાઈઓ અને બહેનો આવી અને ચોવીસ સ્પર્ધકો છે, અને જેમાંથી પ્રથમ, દ્વિતીય અને તૃતીય, જેમાંથી જે પ્રથમ આવશે એમને એકવીસ હજાર, દ્વિતીય આવશે એમને પંદર હજાર, તૃતીય આવશે એમને અગિયાર હજારનું ઇનામ છે. અને એ પછી એમને રાજ્ય કક્ષાએ મોઢેરા ખાતે તેમનું ત્રીસ તારીખે રાજ્ય કક્ષાની સ્પર્ધાઓ છે. તો આજરોજ જામનગર ખાતે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા અને જામનગરની ટીમ દ્વારા આ બહુ સુંદર આયોજન થયું છે અને સ્પર્ધાની શરૂઆત થઈ ચૂકી છે.
રાજ્યમાં સર્વપ્રથમવાર સૂર્ય નમસ્કારની સ્પર્ધાઓ જ્યારે યોજાઈ રહી છે ત્યારે છેલ્લા એક મહિનાથી જામનગર મહાનગરપાલિકા આની તૈયારીઓ માટે થનગની રહ્યું હતું અને આપણા ત્યાં આશરે ત્રેવીસ હજાર કરતાં વધુ લોકોએ સૂર્ય નમસ્કાર સ્પર્ધામાં ભાગ લેવા માટે રજિસ્ટ્રેશન કરાવેલા હતા. સૌ પ્રથમ તબક્કામાં આપણે વોર્ડ વાઇઝ એક સ્પર્ધા કરી અને વોર્ડ વાઇઝ જે સ્પર્ધાઓમાં જે વિજેતા જાહેર થયા એ લોકોને આપણે ઝોન કક્ષાએ, ચાર ઝોન હતા શહેરના, એ ચાર ઝોન કક્ષાએ એમની સ્પર્ધા કરવામાં આવી અને આ ચાર ઝોનમાંથી જે લોકો પ્રથમ વિજેતા આવ્યા એ લોકોની સાથે, એ સ્પર્ધકો સાથે આજ રોજ તારીખ છવ્વીસમીના રોજ સવારે નવ વાગ્યાથી શરૂ કરીને આપણે શહેર કક્ષાની એક સ્પર્ધાનું આયોજન આજે કર્યું હતું, જેનો થોડીક વાર પહેલાં જ આપણે શુભારંભ કર્યો છે. સ્પર્ધા શરૂ થઈ ગઈ છે અને આજના જે વિજેતાઓ જાહેર થશે એ લોકોને એમની જે રાશિ છે ઇનામી એકવીસ હજાર, પંદર હજાર અને અગિયાર હજાર એ ઉત્તરોત્તર તબક્કા મુજબ એમને મળશે અને આ તમામ સ્પર્ધકો સ્ટેટ કક્ષા માટે ક્વોલિફાય થશે અને હવે ઓગણત્રીસ તારીખે સ્ટેટ કક્ષાની જે સ્પર્ધા છે તેમાં તેઓ સૌ ભાગ લેવા માટે રવાના થશે.
રાજકોટમાં થર્ટી ફર્સ્ટને લઈને આરોગ્ય વિભાગ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. લોકોના આરોગ્ય સાથે ચેડા કરતા લોકો સામે આરોગ્ય વિભાગ દ્વારા લાલ આંખ કરવામાં આવી છે. ત્યારે પારવડી ચોક પર આવેલા બેકરી એન્ડ કેક શોપમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. આરોગ્ય વિભાગ દ્વારા બેકરી પર દરોડા પાડવામાં આવ્યા હતા. ત્યાં પારવડી ચોક પર આવેલી ઈડીઝ બેકરી પર આરોગ્ય વિભાગ દ્વારા તવાઈ બોલાવવામાં આવી છે. ઈડીઝ બેકરીમાં દરોડા પાડીને કેકના નમૂના લેવામાં આવ્યા છે.
થર્ટી ફર્સ્ટનો તહેવાર નજીક આવી રહ્યો છે ત્યારે મહાનગરપાલિકાની આરોગ્ય શાખા છે તે તવાયત બોલાવી રહી છે. રાજકોટના અલગ અલગ વિસ્તારોમાં છે તે કેકની બેકરીઓ આવેલી છે, ત્યાં છે તે હાલ તવાયત બોલાવી રહી છે. નમૂના લેવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. ત્યારે હાલ છે તે પારવડી ચોકમાં આવેલ અલગ અલગ કેકની બેકરી ઉપર છે તે એ મહાનગરપાલિકાની ટીમ છે તે ત્રાટકી છે અને જે નમૂના લેવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. ત્યારે આપણી સાથે આરોગ્ય શાખાના અધિકારી છે, તેમની સાથે જ વાત કરીશું. ખાસ કરીને થર્ટી ફર્સ્ટનો તહેવાર નજીક આવી રહ્યો છે, બેકરી ઉપર છે તે તવાયત બોલવામાં આવી રહી છે, શું કહેશો?
ખાસ કરીને કોઈ પણ સિઝનમાં જે વસ્તુ ખાદ્ય ચીજનું સૌથી વધારે કન્ઝપ્શન થતું હોય તેના ઉપર આપણે વધારે ચકાસણી હાથ ધરીએ છીએ, તેના સેમ્પલમાં વધારે લેતા હોય છે. એને અનુલક્ષીને અત્યારે જે હાલના નાતાલના અને ક્રિસમસના તહેવારો ચાલી રહ્યા છે તેના અનુલક્ષીને બેકરી છે, પ્રોડક્ટ છે, કેક છે, પેસ્ટ્રી છે, ચોકલેટ વગેરેનું આઇટમનું કન્ઝપ્શન ખૂબ વધારે પ્રમાણમાં થતું હોય છે, એટલે આપણે અત્યારે તેનું ચેકિંગ હાથ ધરેલ છે.
ખાસ કરીને હાલ કેટલી બેકરી ઉપર જે ચેકિંગ કરવામાં આવ્યું છે અને આગામી દિવસોમાં કઈ રીતની કામગીરી રહેશે?
છેલ્લા ચારેક દિવસથી આપણે બેકરીની ચેકિંગ હાથ ધરેલ છે તથા એકત્રીસ ડિસેમ્બર સુધી આ ચેકિંગ ચાલુ જ રહેશે. અત્યાર સુધીમાં આપણે દસેક જેટલા નમૂના પણ લઈને વડોદરા લેબોરેટરી ખાતે મોકલી આપેલ છે અને સોળથી વીસ જેટલી બેકરી આપણે ચકાસણી કરેલ છે.
ચોક્કસપણે અલગ અલગ બેકરી ઉપર છે તે તવાયત બોલવામાં આવી છે. આપણી સાથે બીજા આરોગ્ય અધિકારી છે, એ ખાસ કરીને સાહેબ જે નમૂના લેવામાં આવે છે તેમાં કઈ રીતની કામગીરી કરવામાં આવે છે?
હાલ ચેકિંગ કરીને નમૂના લેવામાં આવે છે. નમૂના જે ફૂડ એનાલિસ્ટને મોકલવામાં આવે છે, ત્યારબાદ જે પરિણામ આવશે તેના પછી આગળની કાર્યવાહી કરવામાં આવે છે. વધુમાં હાઇજેનિક કન્ડિશનની જાળવણી બાબતની તપાસ કરવામાં આવતી હોય છે.
ચોક્કસપણે લોકોના આરોગ્યલક્ષી છે તે હાલ નમૂના લેવામાં આવી રહ્યા છે, જેથી કરી અને લોકોના આરોગ્ય સાથે કોઈ પણ પ્રકારના ચેડા ન થાય તે માટે આરોગ્ય તંત્ર છે તે અલગ અલગ બેકરી ઉપર છે તે હાલ તવાયત બોલાવી રહ્યું છે. કેમેરામેન કેતન લખતરિયા સાથે વિપુલ પરમાર, gujarat news, Rajkot.
છત્તીસગઢના ગારિયાબંધ આસપાસના ગામમાં અમૃત તળાવ વિકાસના કામો કરવામાં આવી રહ્યા છે. આ તળાવના વિકાસમાં ખાસ મહિલાઓનો ફાળો વધુ જોવા મળી રહ્યો છે. અમૃત તળાવ વિકાસમાં તળાવની આસપાસ વૃક્ષારોપણ પણ મહિલાઓ દ્વારા કરવામાં આવ્યું છે. કેન્દ્ર સરકારની મનરેગા યોજના મુજબ આ તળાવના વિકાસના કામો કરવામાં આવી રહ્યા છે. મનરેગા યોજના હેઠળ પિસ્તાલીસો કલાક સુધી તળાવનું ખોદકામ કરવામાં આવ્યું હતું, જેમાં આસપાસના સ્થાનિકોને રોજગારી મળી હતી. તળાવના વિકાસ બાદ તેમાં મહિલાઓ દ્વારા માછીમારી કરવામાં આવી રહી છે. પશુઓ માટે પણ આ પાણી ઉપયોગમાં લેવામાં આવી રહ્યું છે.
નરેગાને લઈને વાત કરવામાં આવે તો સરકાર, રાજ્ય સરકાર હોય, કેન્દ્ર સરકાર હોય, અલગ અલગ જે યોજનાઓ છે તેને લઈને ડેવલપમેન્ટ કરી રહી છે. વાત કરવામાં આવે તો છત્તીસગઢના એક ગામ ખાસ કરીને ત્યાં આગળ પહોંચ્યા છીએ. અહીંયા પણ આ જ પ્રકારની એક યોજના છે તે કરવામાં આવી હતી. ક્યા નામ હે બહેન આપકા ઓર क्या कहोगे जिस हिसाब से यहाँ पे ये डेवलपमेंट हुआ है, किस हिसाब से डेवलपमेंट हुआ है, कितना लोग की मजदूरी थी?
ज्योति साहू। सर, हम हमारे माननीय प्रधानमंत्री जी ने इस पहल को चालू कर करी थी, तो अमृत सरोवर के तहत ये तालाब का उन्नयन कार्य हुआ है, जिसमें नरेगा के तहत साढ़े चार हजार मानव दिवस लोगों को रोजगार मिला है नरेगा के तहत। और साथ में जो महिला समूह है उनको भी इसमें मत्स्य पालन कर रही हैं, तो उनको उनकी आजीविका में वृद्धि हुई है। साथ में वृक्षारोपण का कार्य किया है उन्हीं के द्वारा, तो आजीविका में प्लस जो तालाब का जो आकार है, जल ग्रहण क्षेत्र है, उसमें वृद्धि हुई है। तो हम लोग को इस योजना से काफी लाभ हुआ है।
ચોક્કસ વાત કરવામાં આવે કે જે પ્રમાણે જુદી જુદી રીતે લોકોને ખાસ કરીને અહીંયા વાત કરીએ તો ખૂબ જ સમૃદ્ધિ મળી છે, સાથે તળાવનું ડેવલપમેન્ટ થયું છે. क्या कहोगे चाचा, जिस हिसाब से यहाँ पे तालाब है, यहाँ के लोगों को, पशुपालक को किस हिसाब से रहेगा
पशुपालन।
कितना फायदा हुआ? कितना फायदा?
फायदा तो बहुत हुआ है, काबर किसानी के योजना निकली है, मछली पालन और रोजगार मिले है। हमारा किसान है बहुत कमा है।
તો ચોક્કસ જે પ્રમાણે જુદા જુદા ડેવલપમેન્ટ કરવામાં આવી રહ્યા છે, તે ગામમાં આવેલું જે તળાવ છે તેને પણ નરેગા અંતર્ગત અહીંયા વિકસાવવામાં આવ્યું છે અને સાથે અહીંયાના આસપાસના લોકોને પણ રોજગારી મળી છે.
તો સમાચારના અંતમાં નજર કરીશું સ્પોર્ટ્સ ન્યૂઝ પર.
ફેન્સિંગ એસોસિએશન ઓફ ઇન્ડિયાના ઉપક્રમે Amateur Fencing Association of Gujarat State દ્વારા સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાતના સહયોગથી અઢારમી કેડેટ નેશનલ ફેન્સિંગ ચેમ્પિયનશીપ બે હજાર ત્રેવીસ ચોવીસનું આયોજન ઓગણીસથી બાવીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ દરમિયાન સરદાર પટેલ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે કરવામાં આવેલું હતું. આ નેશનલ ટુર્નામેન્ટમાં ઓવરઓલ ચેમ્પિયન બન્યું હતું, જ્યારે ગુજરાત ત્રણ બ્રોન્ઝ મેડલ જીતવામાં સફળ થયું હતું. જેના ઇનામ વિતરણ સમારોહમાં તારીખ એકવીસ બાર બે હજાર ત્રેવીસના રોજ માન્ય રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગના મંત્રી હર્ષ સંઘવી ઉપસ્થિત રહ્યા, તેમજ સ્પર્ધામાં વિજેતા ખેલાડીઓને મેડલથી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે ફેન્સિંગ એસોસિએશનના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. ભારત વિકાસ પરિષદ ગુજરાત મધ્ય પ્રાંત દ્વારા અમદાવાદ વિભાગે તારીખ ચોવીસ બાર બે હજાર ત્રેવીસના રોજ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન ગુજરાત વિદ્યાપીઠ સાદરા ખાતે કરવામાં આવેલું હતું, જેમાં કુલ ચૌદ ટીમોએ ખૂબ જ ઉત્સાહભેર ભાગ લીધેલ હતો. નિકોલ શાખા તથા સાયન્સ સિટી શાખા વચ્ચે ફાઇનલનો મેગા મુકાબલો થયેલો હતો, જેમાં ભારે રસાકસી બાદ નિકોલ શાખા ચેમ્પિયન બનેલ હતી. નિકોલ શાખા આ ટુર્નામેન્ટ જીતતા કુલ ચોથી વખત ચેમ્પિયન બનેલું હતું. રનર્સઅપ ટીમ સાયન્સ સિટીને પ્રાંતના મહામંત્રી શ્રી સુરેશભાઈ પટેલ તથા યુવા સહસંયોજક શ્રી નિલેશભાઈ પટેલ દ્વારા ટ્રોફી આપવામાં આવેલ હતી તથા પ્રથમ વિજેતા ટીમ નિકોલને પ્રાંતના પ્રમુખ શ્રી ફાલ્ગુનભાઈ વોરા તથા યુવા સંયોજક શ્રી મયુરભાઈ ધામેચા દ્વારા ટ્રોફી આપવામાં આવેલ હતી. આ કાર્યક્રમમાં કુલ બસો પચીસ જેટલા સભ્યો હાજર રહ્યા હતા. ગુજરાતનું ફૂટબોલ હવે નવી ઊંચાઈ સર કરવા તરફ આગળ વધી રહ્યું છે. ગુજરાત સ્ટેટ ફૂટબોલ એસોસિએશન દ્વારા પ્રયત્નો પણ પૂરતા કરવામાં આવે છે. ઓલ ઇન્ડિયા ફૂટબોલ ફેડરેશન દ્વારા આયોજિત ગર્લ્સ નેશનલ ફૂટબોલ ચેમ્પિયનશીપ બે હજાર ત્રેવીસ ચોવીસ માટે ખેલાડીઓની સિલેક્શન ટ્રાયલ્સ ફતોરડા સ્ટેડિયમ, મડગાંવ, ગોવા ખાતે યોજાઈ છે, જેમાં ગુજરાતની બે મહિલા ખેલાડીઓ ટ્રાયલ્સમાં ભાગ લેવા જઈ રહી છે. પાટણની ઉર્મિલાબેન વિંતુજી અને અમદાવાદની માયાબેન રબારી આજે ગોવા જવા રવાના થશે. પસંદગી પામનાર ખેલાડી નેશનલ ચેમ્પિયનશીપમાં ભાગ લેશે. બંને ખેલાડીઓ જોરદાર તૈયારી સાથે જઈ રહી છે. Bureau report, sport desk, Ahmedabad.
મારું નામ રબારી માયા છે. હું આઠેક વર્ષથી ફૂટબોલ રમું છું. બચપનથી જ ફૂટબોલ રમવાનું સ્ટાર્ટ કરેલું હતું ગવર્મેન્ટ સ્કૂલથી જ. ત્યારથી હું અત્યાર સુધી નવ એક નેશનલ રમી છું, senior national, under seventeen, under fourteen. હું ઘણા નેશનલ રમી છું, ઘણા નેશનલ્સમાં કેપ્ટન, એઝ અ કેપ્ટન બી રહી ચૂકી છું. હું આપણે આઈડબ્લ્યુએલ, જેમ કે ઇન્ડિયન વુમન લીગ, એમાં પણ હું કહાની એફસીથી રિપ્રેઝેન્ટ કરેલું છે અને એમાં બી હું team as a team captain હતી. અને હું આટલા વર્ષથી કહાની ટીમથી રમું છું, કહાની ટીમની ગર્લ્સ ટીમ કેપ્ટન છું. અને અમારા કોચ લલિતા સૈની એ બચપનથી જ અમને અત્યાર સુધી પ્રેક્ટિસ કરાવે આવ્યા છે, ઘણું સારું પ્રેક્ટિસ કરાવે છે. અને અમારા ઓનર જે મનીષા શાહ છે એ અમને ખાસા વર્ષથી ગર્લ્સ ટીમને સંભાળીને રાખે છે અને આટલા વર્ષથી અમને પ્રેક્ટિસ કરાવે છે. અને અમારી એક ગર્લ્સ ટીમ છે એ બહુ સારું, અમે અંડર થર્ટીનમાં ગોથિયા ટીમ, ગોથિયા કપ માટે રમવા ગયા હતા સ્વીડન. હું ત્રણ વાર સ્વીડન જઈ આવી છું અને ત્રણ વાર હું યુરોપ કન્ટ્રીમાં, મતલબ અધર કન્ટ્રીમાં, એક મિડલ ક્લાસથી જ્યારે બિલોંગ કરવાનું થાય છે ને ફ્લાઇટથી ફર્સ્ટ ટાઈમ, ત્યારે બહુ સારું ફીલ થાય છે કે નહીં, એમ પેરેન્ટ્સને પ્રાઉડ થાય છે કે અમારી છોકરીઓ જાય છે, ફ્લાઇટથી જાય છે. જ્યારે કે મોટા જે હોય છે એમનું બેકગ્રાઉન્ડ સારું હોય છે, એમના માટે બહુ મોટી વસ્તુ નથી હોતી. પ્લસ એ વસ્તુ જ્યારે અમારા ઉપર આવે છે ત્યારે અમારા ફેમિલીને બહુ પ્રાઉડ થાય છે કે અમારી છોકરીઓ સારા સ્ટેજ પર પહોંચે, આ તે. અત્યારે મારો અંડર નાઇન્ટીન ઇન્ડિયા ટ્રાયલ્સ માટે સિલેક્શન થયેલું છે, તો હું અત્યારે ત્યાં સિલેક્શન માટે જવાની છું, ગોવામાં જે થઈ રહ્યું છે. તો I hope કે હું સિલેક્ટ થઈ જાઉં, મારી એટલી આશા છે અંદરથી.
અત્યારે હાલમાં હું ધોરણ બારમાં ઉત્તર બુનિયાદી વિદ્યાલય શાળામાં અભ્યાસ કરું છું. ફૂટબોલ રમવાની શરૂઆત ધોરણ ચારથી એટલે કે બે હજાર બારમાં શરૂ કરી હતી. હું આજ સુધીમાં ચાર નેશનલ માર્યા છે. પહેલું નેશનલ ઝારખંડ રાજ્યમાં ખાતે રમી ગયેલ છે. બીજું નેશનલ ઓડિશા કટકમાં રમી ગયેલ છે સબ જુનિયરનું, જેમાં બ્રોન્ઝ મેડલ અને નેશનલ મેડલ પણ મેં મેળવ્યા છે. આજ સુધીમાં રાજ્ય કક્ષામાં સર્ટી સર્ટી પાંચ મેડલો પણ મેળવ્યા છે. આજે મારે નેશનલ ઇન્ડિયન કેમ્પમાં સિલેક્ટ પસંદગી થઈ છે, જેથી મારા માટે ખૂબ ખૂબ ગૌરવની વાત છે. હું મહાદેવપુરા ગ્રાઉન્ડમાં પ્રેક્ટિસ કરું છું, જેમાં અમારા રંગતજી સ્થાપ રંગતજી સાહેબ છે, જે અમને ખૂબ મહેનત કરાવે છે અને અમે ખૂબ આટલા આગળ સુધી પહોંચ્યા છીએ.
સમાચારની રજૂઆતમાં બસ આટલું જ. નમસ્કાર.